નમસ્કાર મિત્રો, આઇ-ખેડૂત પોર્ટલ આજથી ઓપન થયું છે. આપણે વાત કરી રહ્યા છીએ બાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ના દિવસે. તો આજથી આઇ-ખેડૂત પોર્ટલ પર આજે સવારે સાડા દસથી એક ઘટક માટે અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે અને આગામી અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ એટલે કે માત્ર છ દિવસ માટે આ અરજી જે છે એ સ્વીકારવામાં આવશે. તમને મારો અવાજ આવતો હોય તો, તમે ના આવતો હોય તો કોમેન્ટમાં જણાવશો, બાકી જો આવતો હોય તો આપણે સ્ટાર્ટ કરીએ. તો આઇ-ખેડૂત પોર્ટલ પર આજથી એટલે કે બાર ફેબ્રુઆરી બે હજાર પચીસથી તાર ફેન્સિંગ યોજના એટલે કે જે કાંટાળી વાડ યોજના છે એના માટે અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. અને આ જે ઘટક છે એના માટે વહેલા તે પહેલાના ધોરણે અરજી સ્વીકારવામાં આવશે. અને જે લક્ષ્યાંક છે, લક્ષ્યાંકની તમને વાત કરું તો આ નાણાકીય વર્ષમાં છેતાલીસ હજાર એકસો અને બ્યાસી ખેડૂતોને તાર ફેન્સિંગ સહાય આપવાનો લક્ષ્યાંક રાજ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યો છે. એટલે કે જો નાણાકીય વર્ષ છે એ પૂરું થવાનું છે એકત્રીસ માર્ચે, તો એકત્રીસ માર્ચ પહેલા આ લક્ષ્યાંક પૂરો કરવાનો છે ને એટલા માટે અત્યારે ફેબ્રુઆરી મહિનામાં જે આ ઘટક છે એના માટે અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. હવે આના માટેના થોડા જે નિયમો છે, તાર ફેન્સિંગ સહાય મેળવવા માટેના જે થોડા નિયમો છે એ આપણે સમજી લઈએ. તો જે ગોળો છે કે જે ક્લસ્ટર છે એ બે હેક્ટરનું હોવું જોઈએ, ઓછામાં ઓછું બે હેક્ટરનું હોવું જોઈએ. કોઈ ખેડૂત ખાતેદારનું ખેતર બે હેક્ટરથી મોટું હોય તો એ ઇન્ડિવિડ્યુઅલી એટલે કે એકલો અરજી કરી શકશે. અને ધારો કે કોઈ ખેડૂત ખાતેદારનું ખેતર જે છે જેમાં એને તાર ફેન્સિંગ કરાવવું છે બે હેક્ટરથી ઓછું છે, તો પછી આડોશ પાડોશના ખેડૂતો ભેગા થઈ કુલ બે હેક્ટર જમીન થાય તો જ આ સહાય જે છે એ મળી શકશે. સહાય કેટલી મળશે? પ્રતિ રનિંગ મીટર વધુમાં વધુ બસો રૂપિયા પ્રમાણે સહાય જે છે એ મળવા પાત્ર છે. અને આમાં કુલ કિંમ જે કુલ તમારો ખર્ચો થયો છે એના પચાસ ટકા અથવા તો પ્રતિ રનિંગ મીટર વધુમાં વધુ બસો રૂપિયા પ્રમાણે તાર ફેન્સિંગમાં જે સહાય છે એ મળવા પાત્ર છે. અને મેં તમને પહેલા કહ્યું એમ કે વહેલા તે પહેલાના ધોરણે આ જે યોજના છે એમાં અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. બીજું જે મહત્વનું પરિબળ છે એ મિત્રો, આ યોજનામાં થોડાક ફેરફાર કરવામાં આવ્યા છે. આપણે આના પહેલા આનો એક વિડીયો કર્યો હતો કે તાર ફેન્સિંગ યોજનામાં સરકાર દ્વારા ઘણા બધા ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં થાંભલાની ઊંચાઈ, થાંભલાનો પ્રકાર, બે થાંભલા વચ્ચેનું અંતર, એ બધા જે કડક નિયમો હતા એ કડક નિયમોના કારણે આ યોજનાનો લક્ષ્યાંક પૂરો જ નતો થતો. આપણે સમજી શકીએ કે આ નાણાકીય વર્ષ પૂરું થવામાં આવ્યું છે છતાં લક્ષ્યાંક પૂરો નથી થયો. આથી તંત્ર દ્વારા, સરકારી તંત્ર દ્વારા આમાં થોડા નિયમો જે છે એ સરળ કરવામાં આવ્યા છે અને પછી આઇ-ખેડૂત પોર્ટલ અત્યારે ઓપન જે છે એ કરવામાં આવ્યું છે. કેડી ચૌધરી કહી રહ્યા છે કે થરાદનો ટાર્ગેટ સાત મિનિટમાં જ પૂરો થઈ ગયો. પછી ત્રણ મિનિટમાં કનૈયા કહી રહ્યા છે કે ત્રણ મિનિટમાં અમારો તાલુકો બંધ થઈ ગયો. બનાસકાંઠા ત્રણ મિનિટ પછી પૂરું થયું. તો આ તો સમસ્યા મિત્રો રહેવાની છે, પણ જે મિત્રોને અરજી કરવાની બાકી છે અથવા તો જેમને સહાય લેવી છે એ મિત્રો અત્યારે પણ આના માટે અરજી કરી શકશે. બીજા કોઈ આપના પ્રશ્નો હોય તો જણાવશો. ટ્રેક્ટરનું ઓનલાઈન મામણભાઈ કહી રહ્યા છે ટ્રેક્ટરનું ઓનલાઈન અત્યારે ચાલુ નથી. ધારી અમરેલી દસ જ મિનિટમાં ટાર્ગેટ પૂરો થઈ ગયો. વાવ થરાદમાં પાંચ જ મિનિટમાં ટાર્ગેટ પૂરો થઈ ગયો. તો અહીંયા ખેડૂતોની કોમેન્ટ આવી રહી છે કે ટાર્ગેટ જે છે એ પૂરો થઈ ગયો છે. તો મિત્રો બીજા કોઈ પ્રશ્નો તો જણાવજો. આપણે ફરીથી એક હું તમને જે આ આપણે જે લાઈવમાં જોડાયા છીએ એ એક મિનિટમાં ફરીથી પાછી તમને માહિતી આપી દઉં. આઇ-ખેડૂત પોર્ટલ પર તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર પચીસથી તારીખ અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી તાર ફેન્સિંગ યોજના માટે સહાય મેળવવા માટે અરજી થઈ શકશે. એક ખેડૂતને મહત્તમ પ્રતિ રનિંગ મીટર મહત્તમ બસો રૂપિયા સુધી સહાય મળવા પાત્ર છે. અને જે ખેતરની સાઈઝ છે એટલે કે ગોળો છે એ ઓછામાં ઓછો બે હેક્ટર હોવો જોઈએ. કોઈ ખેડૂત ખાતેદારને બે હેક્ટરનું ખેતર ના હોય તો પછી એને આડોશી પાડોશી જે ખેતરો છે એમને ભેગા મળી અને અરજી કરવાની થાય, પણ ઓછામાં ઓછી બે હેક્ટર જમીન હશે તો જ આ સહાય જે છે એ મળવા પાત્ર છે. અને આ સહાય જે છે એ વહેલા તે પહેલાના ધોરણે આ અરજી જે છે એ સ્વીકારવામાં આવી રહી છે. અને નિયમો જે છે એ થોડા સરળ કરવામાં આવ્યા છે. ચાલુ નાણાકીય વર્ષે મેં તમને જણાવ્યું એમ છેતાલીસ હજાર એકસો બ્યાસી ખેડૂતોને આ તાર ફેન્સિંગ યોજના માટે સહાય આપવાનો લક્ષ્યાંક રાજ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યો છે. તો મિત્રો આ લાઈવ છે એ આપણે પૂરું કરીએ છીએ. જે પ્રશ્નો છે એ હું સમજા, ચણાનું ઓનલાઈન ક્યારે શરૂ થશે ફાર્મર લાઈફ એમ કહી રહ્યા છે. એટલે જનરલી બુધવારે કેબિનેટ બેઠક હોય છે, એટલે આજે બુધવાર થયો છે તો કદાચ જો સાંજે કેબિનેટ બેઠક હશે ને કોઈ જાહેરાત થશે તો તમે એગ્રીસાયન્સ સાથે જોડાયેલા રહેજો. ભાભરમાં દસ મિનિટમાં જ પૂરું થઈ ગયું ચૌધરી અમૃતભાઈ કહી રહ્યા છે. પેઢડિયા રમેશભાઈ કહી રહ્યા છે સાઇટ ઓપન જ નથી થતી.
ચણાનું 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 બધા ચણાનું પૂછી રહ્યા છે. ચણાનું હજુ સુધી જાહેરાત નથી થઈ, પણ આજે બુધવાર છે તો શક્યતા છે કે આજે કોઈ નિર્ણય આના માટે ચણા માટે લેવામાં આવે. તો મિત્રો, આ વિડીયો જે છે એ આપણે પૂરો કરીએ છીએ. જે મિત્રો પાછળથી જોડાયા છે તેઓએ જે આ વિડીયો જે છે એ ફરીથી જોશો તો આપણે જે તાર ફેન્સિંગ યોજનાની સહાય અને તાર ફેન્સિંગ યોજનામાં જે અમુક નિયમો જે હળવા થયા છે એની જે વાત કરી છે એની માહિતી જે છે એ આપણે તમને મળી જશે. ઋતુભાઈ કહી રહ્યા છે રાયડાનું ક્યારે ચાલુ થશે? રાયડાનું અને ચણાનું મારા ખ્યાલથી એક સાથે જ ચાલુ થશે. આજે બુધવાર છે, બુધવારે ગુજરાત સરકારની કેબિનેટ બેઠક હોય તો કદાચ એમાં કોઈ નિર્ણય લેવાય અને આજે જાહેરાત થાય અથવા કાલે જાહેરાત થાય એવી આપણે આશા રાખીએ છીએ. તો મિત્રો, આજે લાઈવ છે એ અત્યારે આપણે પૂરું કરીએ છીએ.